આજે આપણે વર્ગીય વ્યંજનો અને તેના અનુનાસિકો વિશે શીખશું. જ્યારે આપણે અનુસ્વર મૂકવાના હોય ત્યારે આની સમજણ હોવી જરૂરી છે.
તો મિત્રો, આપણે હવે અનુસ્વર વિશે શીખશું અને એમાં હું તમને અહીંયા એક આ કોઠો બતાવું છું. આમ તો એને આપણે વર્ગીય વ્યંજન કહીએ છીએ, બરોબર છે? તો આજે આપણે વર્ગીય વ્યંજનની હું તમને સમજૂતી આપીશ, એટલે કે હું તમને અન્ડરસ્ટેન્ડ કરાવીશ. તો આપણે ગુજરાતી મૂળાક્ષરોની અંદર આ ક, ખ, ગ, ઘ, પછી આ જે છે એ અંગ, નંગ એવી રીતે પ્રોનાઉન્સ થાય છે, બરોબર છે? એના પછી છે ચ, છ, જ, ઝ અને આ છે યંગ. ઓકે, યંગ એવી રીતે આપણે એને પ્રોનાઉન્સ કરીએ છીએ. પછી છે ટ, ઠ, ડ, ઢ, હણ, બરોબર છે? તો આપણે એને હણ, એને આપણે ન પ્રોનાઉન્સ કરીએ છીએ, એટલે કે જ્યારે અનુસ્વર હોય ત્યારે. પછી છે ત, થ, દ, ધ, ન, બરોબર? અને પ, ફ, બ, ભ, મ. તો આની અંદર આ જે છે એ બધા અનુનાસિક છે, બરોબર છે? એટલે કે આપણે જ્યારે અનુસ્વરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે આ બધા પ્રોનાઉન્સ કરીએ છીએ, આવી રીતે આપણે ઉચ્ચાર કરીએ છીએ. એના આપણે હવે થોડાક ઉદાહરણ હું તમને કહું તો હું તમને બતાવું હમણાં. આપણે એક પછી એક બધા શબ્દો જોઈએ અને આપણે સમજીએ. તો તમને ફરીથી કહું છું કે આ છે અનુનાસિક બધા. ઓકે, આપણે જ્યારે પણ ગુજરાતી મૂળાક્ષરો આપણે જોઈએ એની અંદર આ બધા સાઉન્ડ હોય છે, પણ આપણે એની સમજૂતી બહુ ઓછી હોય છે. તો એમાં આપણે સૌથી પહેલો આપણે હું તમને શબ્દ કહું છું એ આપણે જોઈએ કંકર, બરાબર? આપણે કંકર આમ લખશું, ક એની ઉપર ડોટ, કં ક ર, કંકર એટલે કે પેબલ. તો આ કંકર છે એમાં ક ઉપર અનુસ્વર એટલે કે આ ડોટ જે ટપકું છે. એના પછી છે આ ક મૂળાક્ષર, બરોબર છે? આ જે ક મૂળાક્ષર છે એ આ નંગવાળી લાઈનમાં આવે છે, એટલે આપણે જ્યારે આને વાંચશું કે આને પ્રોનાઉન્સ કરશું ત્યારે આપણે નંગ સાઉન્ડ કરશું, કંકર, બરોબર છે? હવે એક બીજું ઉદાહરણ પણ હું તમને આપું તો એ આપણે જોઈએ તો એની માટે હું તમને બીજું આપું કંગાળ. ઓકે, સો કંગ ગા ળ, કંગાળ એટલે કે ગરીબ, પુઅર, બરોબર? તો આ ક ઉપર અનુસ્વર આપણે મૂક્યો છે. એના પછી છે ગ, બરોબર? ગ. હવે ગ છે એ આ નંગવાળી લાઈનમાં છે, બરોબર છે? એટલે આપણે આ નંગ પ્રોનાઉન્સ કરશું, કંગાળ, બરોબર છે? હજી એક બીજું આપણે ઉદાહરણ જોઈએ. ઓકે, તો આપણે જોઈએ ગંગા, બરોબર? ગંગા જે આપણે નદી છે એ ગંગા. ઓકે, તો આ ગ ઉપર આપણે ટપકું છે એટલે કે અનુસ્વર છે આની ઉપર. એના પછી જે મૂળાક્ષર છે એ ગ છે અને ગ છે એ નંગવાળી લાઈનમાં છે, એટલે આપણે એને ગંગા, બરાબર, ન ગંગા એવી રીતે આપણે એને પ્રોનાઉન્સ કરીએ છીએ, એનો ઉચ્ચાર કરીએ છીએ. તો એના પછી આપણે બીજું ઉદાહરણ જોઈએ. ઓકે, તો આપણે એના પછીનું જે ઉદાહરણ છે, આપણે બીજીનું ઉદાહરણ જોઈએ તો બીજું આપણે જોઈએ ચંચળ. ઓકે, શબ્દ છે ચંચળ. ચંચળ એટલે કે જે સ્ટેડી ના હોય, અનસ્ટેડી હોય એવું. ઓકે, સો ચંચળ, તો અહીંયા ચ ઉપર અનુસ્વર છે અને ચ પછી પાછો આપણે ચ સાઉન્ડ છે. ઓકે, સો ચ છે એ આ યંગવાળી યવાળી લાઈનમાં છે, બરોબર છે? તો આપણે એનો ઉચ્ચાર ય થવો જોઈએ, ચયંચળ એમ એનો ઉચ્ચાર થવો જોઈએ, ચયંચળ. પણ એ બોલવામાં કેવું લાગે એટલે એ બદલાવીને હવે આપણે ચંચળ જ બધા કહીએ છીએ. તો આ ય ચ છે એ આની, એટલે આપણે એ ય પ્રોનાઉન્સ કરીએ છીએ, બરોબર છે? પછી એક બીજું હું તમને એનું ઉદાહરણ આપું તો કોઈ આપણે મંછા, મંછાનો અર્થ થાય ઈચ્છા, બરોબર છે? મંછા, તો મંછા તો એ મયંછા થાય. કેમ છે? આ મ ઉપર અનુસ્વર છે, એના પછી આ છ સાઉન્ડ છે અને છ સાઉન્ડ મૂળાક્ષર છે એ આની લાઈનમાં આવે છે, એટલે એ મયંછા થાય, બરોબર? આપણે હજી એક ઉદાહરણ તમને આપું, એક્ઝામ્પલ આપું તો છે જંજીર. ઓકે, જંજીર, જંજીર એટલે કે સાંકળ, સાંકળ જે આપણે બાંધીએ ને એ. સો જ ઉપર અનુસ્વર છે જન, એના પછી છે જ, તો જ છે એ આ ય વાળી લાઈનમાં છે, એટલે આપણે જયંજીર એવી રીતે પ્રોનાઉન્સ થાય, બરોબર છે? તો હજી આપણે બીજું એનું ઉદા એક એક્ઝામ્પલ જોઈએ.
ઓકે, તો આપણે આ ટ ઠ હોય એવું આપણે કોઈ ઉદાહરણ જોઈએ તો ઘંટ, ઘંટ એટલે કે બેલ, ઘંટ. સો આ ઘ ઉપર અનુસ્વર છે અને ઘ પછી આપણે ટ સાઉન્ડ છે. હવે ટ છે એ આ ન વાળા, આ ન જે આની આ બધા આની અનુનાસિકો છે જેને આપણે પ્રોનાઉન્સ કરીએ છીએ. સો ટ છે એ ન વાળામાં છે એટલે ઘંટ, અહીંયા આપણે આ ન પ્રોનાઉન્સ કરીએ કે નનો ઉચ્ચાર કરીએ છીએ, બરોબર છે. હજી એક બીજું ઉદાહરણ આપણે જોઈએ, ઠંડી. ઠંડી એટલે કોલ્ડ. સો ઠંડી, બરાબર. જો ઠ ઉપર આપણે અનુસ્વર મૂક્યું છે, ઠ પછી ડ મૂળાક્ષર છે, ડ છે એ આ નનની લાઈનમાં છે એટલે ઠંડી, બરોબર છે. તો એવી રીતે આપણે એ પ્રોનાઉન્સ કરીએ છીએ. હજી આપણે બીજું એક જોઈએ. ઓકે, સો ઠંડી એ પછી આપણે જોઈએ પતંગ. યા પ તંગ. સો આ ત ઉપર અનુસ્વર છે, ત પછી ગ છે, ગ છે એ આ નંગવાળી લાઈનમાં છે એટલે આપણે પતંગ એવી રીતે આપણે એને ઉચ્ચાર કરીએ છીએ. જોકે આપણને આ વ્યાકરણની દ્રષ્ટિએ ખબર નથી, પણ છતાં પણ આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે આપણે સાચું બોલીએ છીએ. એ પછી આપણે બીજું એક જોઈએ ઉદાહરણ, દમ. આપણે જોઈએ કંથ, યા કંથ, કંથ એનો મિનિંગ થાય હસબન્ડ, પતિ, બરોબર છે. સો અહીંયા ક ઉપર અનુસ્વર છે ને એના પછીનો જે મૂળાક્ષર છે એ થ છે અને થ મૂળાક્ષર છે એ આ ન અનુનાસિક છે એનો, એટલે આપણે અહીંયા કંથ, બરોબર, આપણે આ નનો ઉચ્ચાર કરીએ છીએ કંથ, બરોબર. હજી એક આપણે બીજું તમને ઉદાહરણનું સમજાવું કે કેવી રીતે થશે. એના પછી છે તમને આપું દાંત, બરોબર. આપણે કહીએ દાંત, દાંત એટલે કે આપણા ટીથ, બરોબર છે. જ્યાં દા ઉપર એટલે કે આ દ ઉપર અનુસ્વર છે, એના પછી છે ત મૂળાક્ષર અને ત મૂળાક્ષરનો અનુનાસિક ન છે એટલે આપણે દાંત, એટલે આપણે નનો ઉચ્ચાર કરીએ છીએ.
બરોબર છે? મને આશા છે તમને હવે થોડું થોડું સમજાઈ ગયું હશે. હવે એના પછીનું આપણે જોઈએ આમાં તો શબ્દ જોઈએ પંપ. પાણીનો પંપ હોય, હવા ભરવાના પંપ હોય, પંપ. તો અહીંયા પ ઉપર આપણે અનુસ્વર મૂકી, એના પછી છે પ મૂળાક્ષર. હવે જે પ મૂળાક્ષર છે એનો અનુનાસિક છે મ, એટલે આપણે અહીંયા પંપ એમ આપણે એનો ઉચ્ચાર કરશું. બરોબર છે? પછી આપણે બીજો એક જોઈએ, દંભ. યા દંભ, બરોબર. દંભ એટલે કે આપણે ખોટું દેખાવ કરીએ એને દંભ કહેવાય. ખાલી શો ઓફ કરીએ ખોટો એને દંભ કહેવાય ગુજરાતીમાં. તો અહીંયા આપણે દ ઉપર અનુસ્વર છે અને દ પછી આપણે મૂળાક્ષર ભ છે અને જે ભ મૂળાક્ષર છે એનો નાસિક મ છે. બરોબર છે? એટલે અહીંયા આપણે મનો પ્રોનાઉન્સ કરશું, મનો ઉચ્ચાર કરીએ દંભ. બરોબર છે? એવી રીતે થશે. હવે એના પછી હજી એક બીજું તમને ઉદાહરણ આપું, દંપતી. શબ્દ છે દંપતી. સો દમ પ તિ, દંપતી એટલે કે હસબન્ડ વાઈફ, પતિ પત્ની. તો અહીંયા આપણે દ ઉપર અનુસ્વર મૂક્યો છે અને દ પછી છે પ, અને આ પ છે એનો અનુનાસિક એ મ છે, એટલે અહીંયા આપણે મનો ઉચ્ચાર કરીએ છીએ દંપતી એવી રીતે. બરોબર છે? તો મિત્રો હવે તમને આ સમજાઈ ગયું છે. આને આપણે વર્ગીય વ્યંજનો કહી શકીએ. બરોબર છે? તો કે આ બધા છે ક ખ ગ ઘ અંગ, ચ છ જ ઝ યંગ, ટ ઠ ડ ઢ હણ, ત થ દ ધ ન, પ ફ બ ભ મ. તો આની પરથી આપણે કહી શકીએ કે જેની ઉપર અનુસ્વર હોય અને એના પછીનો જે સાઉન્ડ હોય કે જે મૂળાક્ષર હોય એ જે લાઇનમાં આવતો હોય એનો અનુનાસિક એનો આપણે એનો ઉચ્ચાર કરીએ છીએ. બરોબર છે? આશા છે કે તમને આ થોડુંક સમજાઈ ગયું હશે. બરોબર? તો thank you.